એકલા જીવીશું ને એકલા મરીશું, એકલા જીવીશું ને એકલા મરીશું.
કેમ કરી ભૂલાય?
મિત્રો, આપણે મહેશ જીરાવાલાને કેમ કરીને ભૂલીએ ને? મહેશ અંકલને ભૂલાય? કારણ કે તમને મોટાભાગના ગીતો તમારા એમને જ કર્યા છે, તો બોલાવો એમને.
અહીંયા આવો તો.
મિત્રો, થોડી વાર સ્ક્રીનમાં એટલે ફ્રેમમાં આવશે. મહેશભાઈ, આવી જાઓ ને અહીંયા.
વાળ હરખા કરો.
મિત્રો, Mahesh jirawala vikram thakorના એક સોંગનું જ્યારે મેં એ ફ્લોર ઉપર જઈને શૂટ કર્યું ત્યારે આપણે એમની સાથે વાતચીત કરી હતી. સ્વર્ગસ્થ મહેશ જીરાવાલાને શ્રદ્ધાંજલિ આપવા માટે આ વિડીયો બનાવું છું. Mahesh jirawala આ નામ આજકાલ ચર્ચામાં છે. આખા ગુજરાતના લોકોએ ક્યાંક સમાચારમાં સાંભળ્યું હશે, ક્યાંક વાંચ્યું હશે, કારણ કે નેશનલ લેવલે મહેશ જીરાવાલાના સમાચાર આપણે જોયા છે. કમનસીબી એ છે કે આ સમાચાર જ્યારે મહેશ જીરાવાલાના આવે છે ત્યારે એમની સિદ્ધિ માટે નહીં, પરંતુ તેમના મિસિંગ ન્યૂઝ આવે છે. અને આજે આપણી સામે જ્યારે સમાચાર આવ્યા છે ત્યારે આ દુનિયામાં તેઓ રહ્યા નથી, તેઓનું મૃત્યુ થયું છે. અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ઘટના બને છે એ જ સમયગાળા દરમિયાન Mahesh jirawala લાપતા બને છે, મિસિંગ હોય છે. પરિવારને ચિંતા થાય છે, પરિવાર શોધખોળ શરૂ કરે છે. એ પછી પોલીસની પ્રક્રિયા દરમિયાન ખબર પડે છે કે એમનું છેલ્લું મોબાઈલનું લોકેશન જ્યારે વિમાન દુર્ઘટનાનું જે લોકેશન હતું ત્યાં મળે છે. સમય પણ એ 1:30 વાગ્યાનો હતો. એ પછી ફેમિલી મેમ્બર ડીએનએ માટે સેમ્પલ આપે છે અને જે શંકા હતી એ સાચી પડી છે, ડીએનએ મેચ થાય છે, એટલે કે મહેશ જીરાવાલાનું નિધન થયું છે. Mahesh jirawala ફિલ્મ મેકર હતા. નેશનલ ચેનલ્સમાં પણ આ સમાચાર તમે જોયા છે, ગુજરાતી ચેનલ્સ અને ન્યૂઝ પોર્ટલમાં અને ટીવીમાં પણ તમે આ સમાચાર જોયા છે. Mahesh jirawala સાથે મારે વ્યક્તિગત નાતો હતો, મારા મિત્ર હતા. Mahesh jirawala ફિલ્મ મેકર હતા, સાથે સાથે ગુજરાતી જે સોંગ્સ બને છે આપણા ત્યાં, વિક્રમ ઠાકોરના સોંગ હોય કે જીગર ઠાકોરના સોંગ હોય, જે સફળ ગીતો આપણે જોયા છે એમાં કેટલાક ગીતોનું ડિરેક્શન મહેશ જીરાવાલાએ કર્યું હતું. Mahesh jirawala સાથે મારી સ્મૃતિઓ જોડાયેલી છે. તો 3 વર્ષ પહેલાં મેં જ્યારે Mahesh jirawala સાથે વાતચીત કરી હતી એ કેટલાક અંશો હું અહીંયા પ્રસારિત કરવાનો છું. જ્યારે મેં જીગર ઠાકોરનો ઇન્ટરવ્યૂ કર્યો ત્યારે મહેશ જીરાવાલાને હું સ્ક્રીન ઉપર લાવું છું અને એમની સાથે વાતચીત કરું છું. વિક્રમ ઠાકોરનો મેં જ્યારે ઇન્ટરવ્યૂ કર્યો ત્યારે પણ Mahesh jirawala એ સોંગને ડિરેક્ટ કરતા હતા, ત્યારે પણ મેં એમની સાથે થોડી વાતચીત કરી હતી. તો આ ઇન્ટરવ્યૂના થોડા અંશ આપણે જોઈએ. વિક્રમ ઠાકોરના એક સોંગનું શૂટ ચાલે છે, ફ્લોર ઉપર હું છું. તો આપણે અહીંયા આવ્યા છીએ અને વિક્રમ ઠાકોરના સોંગનું શૂટ કઈ રીતે થાય છે એના વિશે વાત કરવાની છે. આપણે જોઈ શકીએ છીએ પાછળ સ્ક્રીન ઉપર કે vikram thakor, પછી જે કો એક્ટર છે નેહા સુથાર, અને Mahesh jirawala ડિરેક્ટર છે, એ સીન વિશે કંઈક ચર્ચા કરી રહ્યા છે. આપણે એમની પાસે જઈને સમજીએ.
સોંગનો કોન્સેપ્ટ વિક્રમભાઈ બનાવ્યો છે. જે ફર્સ્ટ ટાઈમ સોંગની અંદર કોન્સેપ્ટ આવતો હોય તો વિક્રમભાઈ પોતે બનાવેલો છે, જે આખો ડિફિકલ્ટ દેશી કોન્સેપ્ટ છે જે સોંગને રિલેટેડ. અને અમારા સોંગ વિશે તો તમે એમને પૂછી લીધું છે, બાકીની વધારે ડિટેલ જો જોવા જઈએ તો આ સોંગ અમારું પોપટ મ્યુઝિકમાંથી આવવાનું છે. એમાં મારું ફર્સ્ટ વિક્રમભાઈ જોડે કામ છે અને એમ કહેવાય ને કે અત્યાર સુધી વાત સાંભળી હતી કે વિક્રમભાઈ સપોર્ટેડ બહુ છે, જે મેં ખુદ અનુભવ કર્યો છેલ્લા 2 દિવસથી. એના માટે વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર અને નેહાબેન કે જેમનો પણ બહુ સારો સપોર્ટ રહ્યો છે એમ.
એકલા જીવીશું ને એકલા મરીશું, એકલા જીવીશું ને એકલા મરીશું.
તને કેમ કરી ભૂલાય?
મિત્રો, આપણે મહેશ જીરાવાલાને કેમ કરીને ભૂલીએ ને? મહેશ અંકલને ભૂલાય? કારણ કે તમને મોટાભાગના ગીતો તમારા એમને જ કર્યા છે, તો બોલાવો એમને.
હા, અહીંયા આવો તો.
મિત્રો, થોડી વાર સ્ક્રીનમાં એટલે ફ્રેમમાં આવશે. મહેશભાઈ, આવી જાઓ ને અહીંયા.
વાળ હરખા કરો.
મિત્રો, Mahesh jirawala vikram thakorના એક સોંગનું જ્યારે મેં એ ફ્લોર ઉપર જઈને શૂટ કર્યું ત્યારે આપણે એમની સાથે વાતચીત કરી હતી.
હા,
જીગર માટે થોડું નીચું નમવું પડશે.
100%.
જીગર માટે શું કહેશો?
બસ જીગર માટે તો કહેવાય ને કે સિહોરીથી અમે લોકોએ શરૂઆત કરી હતી અને નોનસ્ટોપ વધારે મારા ડિરેક્શનમાં એના સોંગ છે, એમાં સારા એવા મિલિયન સુધીના સોંગ પહોંચ્યા છે. અને અમારી તો એવી આશા છે કે અત્યારથી જે શરૂઆત છે એની લોંગ ટાઈમ સુધી અમારા સુધી જોઈન થઈને સારા સુપરહિટ બીજા સોંગો આપે એવી અમે મહેનત ખુદ કરી રહ્યા છીએ અત્યારે તો.
અત્યારે જે ફ્લોર ઉપર છે આપણે, આ કયું સોંગ છે જે શૂટ કરી રહ્યા છીએ?
આ એક સરસ મજાનું કહેવાય ને કે મા બાપ ઉપરનું એક સોંગ છે, એક માની વેદના ઉપરનું એને એક સારું સોંગ ગાયું હતું અને એનો કોન્સેપ્ટ અમે સારું એવું નવું ક્રિએશન કર્યું છે કે દરેક કરતાં ડિફરન્ટ વસ્તુ. અને નોનસ્ટોપ કોઈ બી સોંગ અમે ડિરેક્ટ કોન્સેપ્ટ બનાવ્યા છે તો એક સારો એવો મેસેજ આપ્યો છે એમ કે એની ગાયકીનું જે ટેલેન્ટ છે એટલે એના હિસાબે એક સારો કોન્સેપ્ટ કર્યો છે અને અમે આજ ટૂંક સમયમાં શિહોરી ડિજિટલમાંથી લઈને આવી રહ્યા છીએ.
Thank you. તો આપણે ફરી એકવાર મહેશ જીરાવાલાને મેં યાદ કર્યા છે, એમની સાથેની મેં સ્મૃતિઓ વાગોળી છે અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે.